મિત્રો, ગુજરાતમાં અમદાવાદમાં બનેલી આ એક સત્ય ઘટના છે. થોડો સમય કાઢીને અંત સુધી જરૂરથી સાંભળજો. સુરેન્દ્રનગરના રહેવાસી એવા અવિનાશ એક બેંકના નોકરી કરતા હતા. પહેલું પોસ્ટિંગ વઢવાણમાં મળ્યું હતું એટલે તે પહેલાં આઠ વર્ષ જલસાથી પસાર થઈ ગયા હતા. લગ્ન અને એને પછી વહેલી દીકરીનો જન્મ, બધુંનો સમયગાળાનો રંગ પછી પતી ગયેલું, પરીક્ષાનો પાસ કરેલું, પ્રમોશન મેળવ્યું હતું. પણ અમદાવાદમાં પોસ્ટિંગ મળ્યા પછી ક્યાં રહેવું એ સવાલ અઘરો હતો. દૂરમાં એક કાકાને ત્યાં પંદર દિવસથી ધામા નાખ્યા હતા. મકાન ભાડે લેવા માટે એ મથતો હતો. બેંકમાં એક મિત્રના બનેવી કનુભાઈ પ્રોપર્ટીનું કામ કરતા હતા. તેમણે બતાવેલા મકાનમાં જે ગમે એનું ભાડું ઊંચું હોય અને તેનું ભાડું વ્યાજબી હોય તે ગમે નહીં. અને ઓફિસમાં ચા પાણીનો વિવેક પતાવીને કનુભાઈ મુદ્દાની વાત ઉપર આવ્યા હતા. બધા અખબારોમાં ટચુકડી જાહેરાતવાળા પાના એમના ટેબલ ઉપર પડ્યા હતા. એમાંથી અમુક જાહેરાત ઉપર જુદા જુદા રંગની પેન્સિલથી તેણે નિશાની કરી હતી. એક જાહેરાત ઉપર આંગળી મૂકીને તેણે અવિનાશને કહ્યું કે અર્ચના સામે જોયું અને એક એક પ્રોપર્ટીની સીધી જાહેરાત આપી છે. મકાન મારું જોયેલું છે અને ટેનામેન્ટમાં રૂમ અને ભાડે આપશે. ઓળખાણથી આવ્યા છો એટલે ખોટું નહીં બોલું. લગીર અટકીને તેને ફોડ પડ્યો. આગળના પાનામાં મકાન માલિક એકલો રહે છે. સિત્તેર વર્ષનો એ ડોસો થોડોક ચકરલ છે. અગાઉ મેં જ પાડવેલી વાત આપેલ અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ હતો. આ એ ચાર મહિનામાં ભાગી ગયો હતો. એની મિસિસે દર અઠવાડિયે ડોસા જોડે ધડાધડી થતી હતી. અર્ચના ચમકી અને શાસક નજરે કનુભાઈ સામે ઓચિંતું, ચિંતા ના કરો, ગભરાવા જેવી કોઈ વાત નથી. કાકો થોડો નસકીબ સજ્જન અને મહાત્મા ગાંધીની ઝેરોક્ષ જેવો જેન્ટલમેન છે. પણ ગાંધીજીની જે ચીસકીઓ છે તે ફળિયામાં લીંબુનું છોતરું અને ટપાલ ટિકિટ જેવડો કચરો દેખાય તો તેની કમાલ છટકે અને પાણીનો બગાડ જુએ તો બગડે. પૈસામાં પણ કોઈની શરમ ન રાખે. પહેલી તારીખે સાંજ સુધીમાં ભાડાની રકમ હાથમાં ના આવે તો હાકાર મૂકી અને લાઇટનું મીટર અલગ છે, છતાં તે એમાંય વેડફાઈ લાગે તો વઢી નાખે. અલબત્ત થોડી કાળજી રાખો તો વાંધો નહીં આવે. અદલ બદલ મારા પપ્પા જેવા સ્વભાવના હસી પડ્યા. એમના હાથ નીચે તાલીમ મળી છે એટલે તેને વાંધો નહીં આવે. હા વાહ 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 અને કંકુના કરી હસી પડ્યા. દલાલી બચાવવા માટે કાકાએ આજે પોતાની રીતે છાપામાં જાહેરાત આપી છે એટલે પહોંચી જાઓ. અનુભવના આધારે તેમણે સમજાવ્યું, તમારી ઓફિસથી આટલું નજીક હોય અને મકાન ભાડામાં નહીં મળે પણ પાણીનો પ્રોબ્લેમ નથી. સરસ હવા અને ઉજાસ છે. તમારા બહાર ગામ જવાનું થાય અને ઘરમાં બહેન અને બેબી એકલા હોય તો પણ કોઈ ચિંતા નથી. એવો સેફ એરિયા છે. આંખ મીચીને કાકાની બધી શરતો સ્વીકારી લેશો તો પણ ફાયદામાં જ રહેશો. ક્યારેક ટોકે તો ટચકરાય અને સાંભળી લેવાની. રાઈટ એમનો આભાર માનીને અવિનાશે સરનામું સમજી લીધું. વૃક્ષોથી ઘેરાયેલી સોસાયટીમાં અર્ચના એ પહેલે જ નજરમાં ગમી ગઈ હતી. જાંબાની બહાર બાઇક મૂકીને તેને અંદર પ્રવેશ કર્યો. જાંપા અને ઓટલાની વચ્ચે વિસ્તારમાં સરસ મજાનો ફૂલછોડ હતા.
પેટલામાં ત્યાં બાંધેલો હિંચકા ઉપર લેશ માત્ર ધૂળ ન હતી. બારણું ખુલ્યું હતું અને બંને હિંચકા પાસે ઊભા રહ્યા. અંદરથી આવો, આ ગરમીના બહાર નહીં બેસાય, રણકતો અવાજે વડીલે આવકાર આપ્યો. સિત્તેર વર્ષની ઉંમરે પણ ટટ્ટાર એક વળીએ અને શરીર પાછા બદામી રંગનો સુતરાઉ ઝભ્ભો સાથે આછા થઈ ગયેલા સફેદ વાળ અને ઘઉંવર્ણા ચહેરા ઉપર તંદુરસ્તીનો ચમક. સોફા પરથી ઊભા થઈને આવકારતી વખતે તે વડીલ પણ અવિનાશનું નિરીક્ષણ કરી રહ્યા હતા. ચોત્રીસ વર્ષનો છ ફૂટ ઊંચો પ્રભાવશાળી યુવાન, પાણીદાર પારદર્શક આંખો અને ગોરો રંગ. બેસો, વડીલે સોફા તરફ ઈશારો કરીને બેહવાનું કહ્યું અને ફ્રીજમાંથી પાણી આપ્યું. નામ તો દેવજી પટેલ અને ઉંમરના સાહેબ બધા દેવકાકા કહે. દેવકાકાએ અમેરિકા રહે છે. ભાડું આવે તો ગેસ ઉપર ને કુકર ચડે એવી દશા નથી. એ વ્યવસ્થિત ફેમિલી હોય એને આશરો આપવાનો છે. કડકે ધડ અને મન પણ સુધાર્યા રહે. એકવાર જોઈ લો, ગમે તો આગળ વાત કરીએ. લાઇટ પંખા બંધ કરીને આગળ વધ્યા એટલે અવિનાશે તેને ચર્ચા તેને અનુસર્યા. તમારી એન્ટ્રી સ્વતંત્ર છે. ગેસ અને લાઇટનું મીટર પણ અલગ છે. પાછળથી ખુલ્લી જગ્યા અને ચોખ્ખી ચણાક હતી. કપડાં અને વાસણ માટે ચોકડી બહારની બાજુએ હતી. અર્ચના ત્યાં તાકી રહી હતી એટલે તેને દેવકાકાને કહ્યું, પાણી સાચવીને વાપરવું જરૂરી હોય એટલું વાપરવાની છૂટ, પણ બગાડ ન થવો જોઈએ. સાહેબને ભાડે આપેલું એમના શ્રીમતી ચકલી ચાલુ કરી રાખે અને મારો જીવ બળે. ટોકું તો એ મેડમે ઝઘડવામાં જ લાગે છે. આપણો ઝઘડો નહીં થાય. બંને રૂમની વિશાળ અને હવા ઉજાસથી જોઈને પ્રભાવિત થયેલી અર્ચનાબેનને ખાતરી આપી રહ્યા હતા. આ તમારું રસોડું છે, ગેસની પાઇપલાઇન છે અને આ અલગ પલંગ સોફા અને ટીપોને સાચવીને વાપરવાના. એટલે બંને સામું જોયું. સસ્તા હોય ત્યાં જ તે લક્ષ્મી ટકે. આંગણામાં પણ કચરો ના જોઈએ. ભાડું આપવાની પહેલી તારીખે એટલે પહેલી તારીખે એમને ન ચાલે. આ બધું કબૂલ હોય અને ખરેખર શાંતિથી રહેવાની ઈચ્છા હોય તો આગળ વાત કરીએ. અને શ્યોર અર્ચનાએ ચહેરા ઉપર વાંચીને અવિનાશને તરત હા પાડી દીધી. ઓરડામાં આવીને સોફા ઉપર ગોઠવાયેલા સૌ પ્રથમ એક સ્પષ્ટતા કરી દઉં. સિત્તેર વર્ષ પૂરા થવા આવ્યા છે એટલે ટ્રાફિકમાં બહાર નથી થતો. દેવ કાકાએ એક અવિનાશ સામે જોયું અને રસોડામાં ચા દૂધ પૂરતો જ ઉપયોગ કરું છું. બાજુમાં સોસાયટીમાં એક બહેન ત્યાંની સવારની સાંજ ટિફિન લઈને આવી જાય છે, પણ ગેસ લાઇટ અને ટેલિફોનનું બિલ એ એવા નાના નાના મોટા બહારના કામ તમને આપીશ. તેમણે હસીને ઉમેર્યું કર્યું, પૂરો પરિચય આપીને હાલમાં જ શું કરો છો એ કહો. સ્ટેટ બેંકમાં ઓફિસર છું હું, મિસિસ અને અમારી ઢબુડી એમ અઢી માણસનો પરિવાર છે. દેવકાકાએ પોતાના ચહેરા સામે તાકી રહ્યા હતા અને એનો અવિનાશનો ખ્યાલ હતો કે આ ગાંધીવાદી પરિવારનો પૂરો પરિચય આપીશું તો તૈયાર થઈ જશે. એ ગણતરીમાંથી બોલ્યા, આ મારી મિસિસ અર્ચના, એ એના બાપના જીવ્યા ત્યાં સુધી ખાદી જ પહેરેલી. દેવના દેવ કાકા ચહેરા ઉપરનો સંતોષ પારખી અને આગળ બોલ્યા, હું અવિનાશને અવિનાશ સુરેશભાઈ આચાર્ય સુરેન્દ્રનગરમાં છબીલા હનુમાન પાસે અમારો બંગલો છે. એમાં અવાજના ગરનો રણકાર ભળ્યો છું. હું એકાદ વર્ષનો હતો ત્યારે મારા દાદા વીરગતિ પામેલા. એ છતાં આજે પણ સુરેન્દ્રનગરમાં એમનું નામ આદરથી લેવાય છે. ભાનુ ભાસ્કર એટલે ભળનો દીકરો એવું વડીલો કહે છે. વીરગતિ દેવી કાકાની આંખ ચમકી ગઈ. લશ્કરમાં હતા અને મર્દાંગની માત્ર મિલીમીટર જ ન હતા. કાકા આવીને સામાન્ય નાગરિક પણ સુરવીરતા દેખાડી શકે. અવિનાશે ખુલ્લામાં કર્યા અને પપ્પા ગામ લોકો પાસેથી એમના પરાક્રમની વાતો સાંભળેલી છે. સુરેન્દ્રનગરમાં શ્રવણ ટોકીસ પાસે બેંકમાંથી એક ભાઈએ પૈસા ઉપાડીને આવ્યા હતા. ત્યારે અગાઉથી જાણકારી મેળવી અને બે ગુંડાઓ એમની રાહ જોઈને ઊભા હતા. એ જમાનામાં ખાખી મોટી કહેવાય એવી રકમનો થેલો સજ્જન અને મોટરસાયકલના હેન્ડલ ઉપર લટકાવીને અગાઉ પહેલાં બંને લોટકાઓ હુમલો કર્યો. બધા દુકાનદારો તેને રાહદારીઓ ગભરાઈને દૂર ખસી ગયા. મારા દાદા બાજુમાં દુકાને ગાંઠ લેવા માટે આવેલા. અત્યારે મારો દેખાવ છે મારા દાદા ઉપર જ છે. પહોળી છાતી, કસાયેલું શરીર અને શારીરિક ઉપરાંત પ્રચંડ માનસિક તાકાત. દાદાએ આ દ્રશ્ય જોયું અને પહેલાંના બચાવમાં એ ત્રાડ પાડીને આગળ વધ્યા. કોઈ પણ ભાગે તે પહેલાં માણસને લૂંટતો બચાવવાના જનૂન સાથે તેણે ગુંડાના હાથમાંથી થેલો ઝટાવી લીધો. બંને હાથમાંથી ભીસીને એમણે થેલો એવી રીતે છાતી સામે ટક ચટકો માર રાખ્યો અને ગુંડાઓ એમને ચાર તૂટી પડ્યા. દાદાની લોખંડી પકડમાંથી થેલો આંચકી લેવા માટે તે મરતણિયા બન્યા. દાદા પાસે થેલો છૂટે નહીં એટલે માટે જેને માટે પૈસા હતા તે ભાઈ પણ બંને ગુંડાઓને કમરથી પકડીને દાદાની દૂર ખેંચવા મથી રહ્યા હતા. પણ તમાશો જોડનાર લોકોમાંથી જોઈ કોઈ આ બંનેને મદદ કરવા માટે આવી જશે તો તકલીફ થઈ જશે જશે ઝડપથી કામ બધું પતાવવું પડશે એ વિચારીને એક ગુંડાએ ખિસ્સામાંથી રામપુરી કાઢ્યું અને દાદાના બાવડા ઉપર તેણે જોરદાર પકડ ઢીલી ના થાય અને અજગર શિકાર ભરડામાં લે એ રીતે તેમણે થેલાને જકડી રાખ્યો અને એમના બાવડામાંથી લોહી નીકળતું જોઈને ભીડમાં ચીચાચીચી શરૂ થઈ ગઈ. એ દરમિયાન કોઈક દુકાનદારે પોલીસને જાણ કરી હશે એટલે જીપની સાયકલનો અવાજ આવ્યો અને પોતાના પ્લાન ઊંધો વાળનાર ઉપર દાજ કાઢતો હોય એવી રીતે ગુંડાઓ ગુંડાની સ્ટાઇલમાં દાદાના પેટની અંદર એવી રીતે ગોળ ગુમાવ્યો છે કે દાદાના આંતરડા લોહી લુહાણ અને લથપથ શ્વાસ થંભી ગયા હતા. તેમ છતાં થેલો તો જકડી જ રાખ્યો હતો. એક શ્વાસે આટલો બોલીને અવિનાશે દેવકાકા સામે જોયું. સાવ અજાણ્યા માણસને મદદ કરવા માટે પોતાની જીવનનું બલિદાન આપનાર માટે વીરગતિ શબ્દ યોગ્ય નથી. ભારેખમ વાતાવરણ વચ્ચે દેવકાકાએ આંખો બંધ કરીને આકાશ સામે બે હાથ જોડ્યા અને વકીલ, મારા પરિવારના આ સંસ્કાર છે. ખિસ્સામાંથી એક ચુંબક બહાર કાઢીને અવિનાશે ઉમેર્યું, દર પહેલી તારીખે સવારનું ભાડું આપીશ અને નોકરિયાતનું માણસ છું. હું વિચારીને વ્યાજબી રકમ બોલો તો મને પણ ઉચાટ ના થાય. દેવકાકા ગંભીરતાથી વિચારી રહ્યા હતા. અવિનાશે અને અર્ચનાએ આકાશાભરી નજરે તેમની સામે જોયું.
અને તાકી રહ્યા હતા. બાકીની અડધી શરતો ફેરફાર નહીં થાય. તેમણે અર્ચના સામે જોયું. પણ ક્યારેક તેને તકલીફ આપીશ અને ટિફિનમાં કોઈક વાર બધી શાક પૂરી આવે તો માત્ર ત્રાસ થાય છે, એટલે એ વખતે આ વકીલે એક વાટકી શાક આપવું પડશે. અરે કાકા, જ્યારે પણ કંઈક સારું ખાવાની ઈચ્છા થાય ત્યારે દીકરીને સમજીને પ્રેમથી આપજો. અને અર્ચનાએ હસીને થરપટ આપી, અહીં રહેવાનું આવીશું પછી તમને મજા આવશે. અવિનાશે કહ્યું, એકવાર ફાઇનલ ભાડું કહી દો. તું ભાડાની વાત કરે છે ત્યારે માથામાં હથોડા વાગે છે. દેવકાકાએ ઊભા થઈને અવિનાશના માથા પર હાથ મૂક્યો. અવિનાશ અને અર્ચના આશ્ચર્યથી એકબીજા સામે તાકી રહ્યા હતા. અરે બેટા, મારો જીવ બચાવવા જેણે પોતાનો જીવ જોખમમાં મૂક્યો હતો, મારા પૈસા બચાવવા પ્રાણથી પણ પરવા નહોતી કરી, એના પોતા જોડે પૈસાનો પળોડ ન હોય તો પાપનો પડું. દેવકાકાએ અવાજના વિનાશ પડી ગયા. લોકો જોરાવર નથી જમીન વેચીને કાયદાની ધોરણે અમદાવાદ આવવાનું નક્કી કરેલું. બેંકમાંથી આ મકાન માટે પૈસા ઉપાડેલા છે. સમયના ત્રણ લાખ એટલે કે આજના તો ત્રણ કરોડ થાય. દીકરા, મારો થેલો જકડીને લથપથ તારા દાદાનું દ્રશ્ય તો હજુ નજર સામે તરવરે છે. આંખમાં જળિયા સાથે તેમણે અવિનાશ સામે જોયું. અને તારો દાદો ખુદાર અને ખુમારીને છલકાતો હતો, એટલે મફત રહેવાનું ના ગમે તો સમજુ છું. દર પહેલી તારીખે સવારના એકાવન રૂપિયા આપવાના. ભીની આંખે મોં મલકાવીને તેણે ઉમેર્યું, બાકીની શરતોમાં કોઈ છૂટછાટ નહીં રહે. કાલે પણ પરમ દિવસે સામાન લઈને આવી જાઓ. મિત્રો, આ એક સત્ય ઘટના આપણને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અને નીચે આપેલું લાલ કવરનું બટન દબાવીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવતા દર મહિને નવા વિડીયોની માહિતી આપણને સમયસર મળી રહે. સાથે સાથે સબસ્ક્રાઈબનું બટન બાજુમાં બેલ આઇકોન અને બટન દબાવીને ઓલ નોટિફિકેશન ઉપર સેટ કરો દો, જેથી જ્યારે પણ ચેનલ પર કોઈ પણ પ્રકારનો નવા એપિસોડ આવે તો દરેક નવા એપિસોડની માહિતી આપણને સમયસર મળી રહે. કહાની વિશે આપનું શું કહેવું છે તે આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મળીશું મિત્રો ફરી નવા એપિસોડ સાથે, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.